ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. આ એક પ્રકારની ભક્તિ જ છે કે ભગવાનની kathao વાર્તાઓ સાંભળવું. આનાથી મન શુદ્ધ થાય છે, મનના વિકાર દૂર થાય છે અને આપણા જન્મોના પાપ બળીને નષ્ટ પામે છે અને ભગવાન શિવની કૃપા થાય છે. અંતમાં મોક્ષ મળે છે, ભગવાન શિવના શરણો મળે છે. તો મિત્રો, પૂરા ધ્યાનથી મનથી આ વાર્તા સાંભળીશું આપણે, ભીલ ભીલડીની વાર્તા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. હર હર શંભુ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ભીલ ભીલડીની વાર્તા. આજે આપણે સાંભળીશું સ્કંદ પુરાણમાં વર્ણન થયેલી ભીલ ભીલડીની વાર્તા. સિંધકેતુ પંચાલ દેશનો એક રાજા હતો. રાજા બહુ મોટો શિવભક્ત હતો. શિવ આરાધના અને શિકાર કરવો એ બે વસ્તુ એને ખૂબ જ ગમતી. એ શિકાર કરવા માટે રોજ જંગલમાં જતો હતો. એક દિવસ સિંધકેતુને એક મંદિર દેખાયું, પણ તે શિકારની શોધમાં આગળ વધી ગયો. પણ એક ભીલ ધ્યાનથી એક ભીલ હતો એની સાથે એને ધ્યાનથી જોયું કે એક શિવ મંદિર હતું. મંદિરની તરફ એ આગળ વધ્યો. મંદિર તરફ તો મંદિર ઉપર તો વેલા, લતાઓ, ડાળીઓ, પાંદડાથી એ ઢંકાયેલું હતું. એ શિવલિંગ સંપૂર્ણ ઢંકાયેલું હતું. તે ભીલનું નામ ચંડ હતું. સિંધકેતુના સાનિધ્ય અને એના રાજ્યમાં રહેવાથી એ પણ ધાર્મિક વૃત્તિનો બની ગયો હતો. ચબૂતરા ઉપર સ્થાપિત શિવલિંગ જોકે તે લગભગ જમીનથી અલગ જ થઈ ગયું હતું, ઉખડી ગયું હતું. એ ભીલ તેને ઉખાડી લાવ્યો અને ચંડ રાજાને કહે છે કે હે મહારાજ, આ જંગલમાં નિર્જન સ્થાન પર શિવલિંગ પડ્યું છે. જો તમે આજ્ઞા આપો તો આને હું રાખી લઉં. કૃપા કરી મને આની પૂજા વિધિ પણ કહી દો, જેથી હું રોજ આ શિવલિંગની પૂજા કરીશ, પુણ્ય કમાઈ શકું. રાજા કહે, હે ચંડભીલ, રોજ આ શિવલિંગને નવડાવીને આના પર ફૂલ, બેલપત્ર, શણગાર જે અક્ષત ફળ મીઠા ચડાવજે. ભોલે શંકર ભોલે શંકર ઓમ નમઃ શિવાય કહીને પૂજા કરજે અને ત્યાર પછી આ શિવલિંગને ધૂપ દીપ કરજે. રાજાએ થોડી મજાક ભાવથી કહ્યું, થોડા મજાકમાં કહ્યું કે આ શિવલિંગને ચિતાની ભસ્મ જરૂર ચડાવજે. એ ભસ્મ તાજી ચિતાની રાખ જ હોવી જોઈએ, એ ધ્યાન રાખજે. પછી ભોગ લગાવી વાજા વગાડીને ખૂબ નાચજે ગાજે. રાજા તો તે જંગલમાંથી પાછો ફરી ગયો, પણ તે ભીલ તે જંગલમાં જ રહેતો હતો. તેણે તેના ઘરે જઈને તેને જેમ સમજણ પડી તે પ્રમાણે એક સાફ ચોખ્ખી જગ્યા પર શિવલિંગની સ્થાપના કરી અને રોજ પૂજા કરવાનો નિયમ લીધો. ભીલડી માટે આ નવી વાત હતી, એની પત્ની માટે. તેણે તો ક્યારેય પૂજા પાઠ જોયા જ ન હતા. ભીલની આવી રીતે પૂજા કરવાથી એવા સંસ્કાર જાગ્યા કે થોડા દિવસ બાદ તો તે ભીલડું પોતે પણ પૂજા કરતી ન હતી તો એ પૂજા કરવા લાગી. પૂજા કરતી ન હતી પણ ભીલની સહાયતા, એના પતિની સહાયતા જરૂર કરતી હતી પૂજામાં. સામાન આ બધું ભેગું કરી આપે, આ બધું જરૂર કરતી એ. થોડા દિવસ વીત્યા તો ભીલની પૂજામાં તે રસ ધરાવા લાગી. ભીલડી એ ભીલની પત્ની, એને રસ જાગવા લાગ્યો, તેને પૂજા ગમવા લાગી. એક દિવસ ભીલ પૂજા કરવા બેઠો હતો તો તેણે જોયું કે બધી જ પૂજા સામગ્રી તો હાજર છે, પણ લાગે છે કે તે ચિતાની ભસ્મ લાવવાનું ભૂલી ગયો છે. તે ભાગતો ભાગતો જંગલની બહાર સ્મશાન હતું, તે સ્મશાનમાં ગયો અને આશ્ચર્ય હતું કે આજે ભીલને કોઈ ત્યાં ચિતા સળગતી દેખાઈ નહીં. આજે આશ્ચર્યની વાત હતી, સ્મશાનમાં કોઈ ચિતા સળગી જ ન હતી. પાછલી રાતે સળગેલી ચિતાનું પણ કોઈ નામ નિશાન પણ ન હતું. જો કે તે રાતે ત્યાંથી ભસ્મ લઈ ગયો હતો, પણ સવાર પડતા કોઈ ચિતાનું નામ નિશાન હતું નહીં. તે ભાગતો ભાગતો ભીલ ઘરે આવ્યો. તેણે ભસ્મ તો ભસ્મનો નાનો ડબ્બો ખોલીને જોયું તો ચિતાની ભસ્મ એક ચપટી પણ ન હતી. તેને ચિંતા થવા લાગી. નિરાશ થઈને તેણે તેની ભીલડીને બૂમ પાડી, જેણે બધી જ તૈયારી કરી હતી પૂજાની. તેની પત્ની બોલી કે આજે ભસ્મ વગર જ પૂજા કરી લો, બાકી બધું તો તૈયાર જ છે. તો ભીલ કહે છે, નહીં નહીં, રાજાએ તો કહ્યું છે કે ચિતાની ભસ્મ જરૂરી છે, એ નહીં મળે તો હું શું કરું, હું શું કરીશ? ભીલ ચિંતા કરવા બેઠો. ભીલ ભીલડીને કહે છે કે મેં આજે પૂજા નહીં કરી શકું તો હું જીવતો નહીં રહું, મારું મન બહુ દુઃખી છે અને ચિંતામાં છે. ભીલડીએ ભીલને આમ દુઃખી થતા જોઈને એક ઉપાય બતાવ્યો કે આ ઘર જૂનું થઈ ગયું છે, હું આને સળગાવી દઉં અને હું આમાં સળગતા ઘરમાં અંદર બેસી જાઉં, પછી તમે પૂજા કરવા માટે મારી સળગી ગયા પછી જે ભસ્મ બની જાય મારા શરીરનું, એ ભસ્મથી તમે પૂજા કરી લેજો, એ ભસ્મનો પૂજામાં તમે ઉપયોગ કરી નાખજો. આવું ભીલડીએ એના પતિ ભીલને કહ્યું.
પરંતુ ભીલ માન્યો નહીં. બહુ વિવાદ થયો આ વાત પર બંને વચ્ચે. તો ભીલડી બોલી કે હું મારા પતિદેવ અને દેવોના દેવ મહાદેવના કામ આવવાના આ અવસરને નહીં જવા દઉં. ભીલડીની જીદ કરવાથી ભીલ તો માની ગયો. પછી ભીલડીએ સ્નાન કર્યું અને ઘરમાં આગ લગાવી અને ઘરની ત્રણ વાર પરિક્રમા કરી અને ભગવાનનું ધ્યાન ધરી ભોળાનાથનું નામ લઈને સળગતા ઘરમાં અંદર પ્રવેશી ગઈ. થોડી વારમાં જ શિવ ભક્તિમાં તે ભીલડી બળીને ભસ્મ થઈ ગઈ. ભીલે તેની પત્ની ભીલડીની ભસ્મ લીધી અને બહુ સારી રીતે ભગવાન ભોળાનાથની પૂજા કરી. શિવ ભક્તિમાં ઘર સહિત ઘરવાળીને ખોઈ બેસવાનું, એની પત્નીને ખોઈ બેસવાનું ભીલને જરાય દુઃખ ન થયું. ભીલના મનમાં જરાય દુઃખ ન લાગ્યું. સુખપૂર્વક પૂજા કરી બાદ તેણે ભગવાનને ચડાવેલો પ્રસાદ લેવા માટે ભીલે ભીલડીને બોલાવી. એટલી વારમાં તો ભીલડી ક્ષણભરમાં બળી જનાર ઘરમાંથી ભીલડીને આવતા જોઈ. ત્યારે તે પાસે આવી તો ભીલને તેની પત્ની અને ઘરને સળગવા સળગાવી દીધું હતું એ વાત યાદ આવી. તો તે ભીલ તરત જ બોલ્યો કે અરે, આ કેવી રીતે થયું? તું કેવી રીતે આવી? આ ઘર પાછું કેવી રીતે બની ગયું? પછી ભીલડી બોલી કે જ્યારે હું સળગી સળગતી અગ્નિમાં કૂદી તો મને એવું લાગ્યું કે જેવી રીતે હું પાણીમાં જઈ રહી છું અને મને ઊંઘ આવી ગઈ અને જાગ્યા પછી મેં જોયું કે હું ઘરમાં જ છું અને તમે મને પ્રસાદ લેવા માટે બોલાવી રહ્યા છો. એ બંને વાતો કરી જ રહ્યા હતા તો આકાશમાંથી અચાનક એક વિમાન ઉતર્યું. તેમાં ભગવાન શિવના ચાર ગણ હતા અને તેમણે તેના હાથેથી એ વિમાનમાં બેસાડ્યા. ગણોના હાથ અડતા જ ભીલ ભીલડીના શરીર દિવ્ય બની ગયા. બંનેએ શિવ મહિમાનો મહિમાના ગુણ ગાયા અને અત્યંત શ્રદ્ધાથી ભગવાનની આરાધનાનું ફળ ભોગવવા શિવલોક ગયા. તો મિત્રો, આ હતી સરસ મજાની ભગવાનની ભીલ ભીલડીની વાર્તા. હવે આપણે સાંભળીશું ભગવાન ભોલેનાથની બીજી કથા. આપ બધા ઉપર ભોળાનાથની કૃપા સદા રહે. બોલો હર હર મહાદેવ. પ્રિય ભક્તો, આજે તમે સાંભળશો શિવજીની કથા, ચિરંજીવી થનારા શિવ ભક્તની કથા. આપ બધા તમારા જીવનમાં મંગલ કામના માટે આ કથાને પૂરી સાંભળજો. વજ્રબાહુ નામના રાજાની સુમતી નામની રાણી ગર્ભવતી થઈ તો અન્ય રાણીઓએ પોતાને સોતેલી રાણીએ માનીને એ સુમતી રાણીને ઝેર આપી દીધું અને એ ઝેરના પ્રભાવથી રાણીએના ગર્ભમાં રહેલો બાળકનું શરીર ઘાવથી ભરાઈ ગયું, એટલે કે આખા પૂરા શરીરમાં વાગેલા જેવા નિશાન થઈ ગયા, ફરફોલા થઈ ગયા. બાળકના જન્મ પછી પણ તે બાળકનું શરીર રક્તપિત્તથી ભરેલું હતું અને અન્ય રાણીઓની સલાહથી રાજાએ એ રાણીને અને બાળકને વનમાં છોડી મૂક્યા. વનમાં એ રાણી બહુ દુઃખી અને પીડાથી તડપી રહી હતી. એણે બહુ શ્રદ્ધાથી ભગવાન શંકરની આરાધના કરી. ફળ સ્વરૂપ આશુતોષ ભગવાન શિવ યોગી રૂપમાં પ્રગટ થયા અને તેમણે સુમતીને મહામૃત્યુંજય મંત્રનો જપ કરવાનું કહ્યું અને બાળકના શરીર પર લાગવા લગાવવા માટે ભસ્મ આપી. શિવ યોગીએ બાળકનું નામ ભદ્રાયુ રાખ્યું. રાણી અને ભદ્રાયુ બંને મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા લાગ્યા. આ બાજુ રાજા વજ્રબાહુનું રાજ્ય શત્રુઓએ છીનવી લીધું હતું. એક દિવસ ભદ્રાયુના સપનામાં ભદ્રાયુના મંત્ર જપથી પ્રસન્ન થઈને શિવજી ફરી પ્રગટ થયા અને તેમણે એક તલવાર અને શંખ આપ્યો અને બાર હજાર હાથીનું બળ પ્રદાન કર્યું. ભદ્રાયુએ તેના પિતા શત્રુઓને મારીને રાજ્ય ફરી પાછું મેળવી લીધું અને મંત્ર જપના પ્રભાવથી સુખ શાંતિપૂર્વક રાજ્ય કરતા એ અંતમાં શિવધામમાં ગયા. પ્રિય ભક્તો, ભગવાન શિવના શરણમાં આવે તેની સદાય શિવજી રક્ષા કરે છે. ભગવાન શિવ સમાન દયાળ દયાળુ અને સરળતાથી પ્રસન્ન થનારા કોઈ દેવ નથી. તેમના મંત્ર પણ એવા જ છે. આ સંદર્ભમાં એક બીજી કથા પણ પ્રચલિત છે, જે આ પ્રકારે છે. એક સમયની વાત છે. કાશીમાં એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તેમની કોઈ સંતાન ન હતી. સંતાન પ્રાપ્તિ માટે તેમણે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. એક દિવસ ભગવાન શિવ તેની તપસ્યાથી પ્રસન્ન થયા અને પ્રગટ થઈને બોલ્યા, બ્રાહ્મણ દેવ, વરદાન માંગો. બ્રાહ્મણ બોલ્યા, હે પ્રભુ, તમે તો જાણો છો કે મારે કોઈ સંતાન નથી, માટે હું તમારી પાસે પુત્ર પ્રાપ્તિનું વરદાન માંગુ છું. ભગવાન શિવ કહે કે તમને કેવો પુત્ર જોઈએ છે, સુપુત્ર કે કુપુત્ર? બ્રહ્મા બ્રાહ્મણ કહે છે શિવજીને કે આ બંનેમાં શું અંતર છે? પ્રભુ ભગવાન શિવ બોલ્યા, સુપુત્રની આયુ ઓછી હશે, તેનાથી તને સુખ મળશે, પણ કુપુત્રની આયુ લાંબી હશે, પણ એનાથી તું દુઃખી થઈશ. તારું પુત્ર આખું જીવન તને દુઃખ આપશે. બ્રાહ્મણ વિચારે છે કે આખા જીવનમાં દુઃખ ભોગવવા કરતાં તો થોડા દિવસનું સુખ સારું. બ્રાહ્મણે ભગવાન શિવને કહ્યું, પ્રભુ, તમે મને સુપુત્ર પ્રાપ્તિનું વરદાન આપો. ભગવાન શિવ બોલ્યા, તને સુપુત્રની પ્રાપ્તિ થશે, પણ તેની આયુષ્ય માત્ર પાંચ વર્ષની હશે. આમ કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમય પછી તેના ઘરમાં એક બાળકે જન્મ લીધો. એ બાળક બહુ સુંદર હતો. બ્રાહ્મણે બાળકને જોઈને ખુશ તો થયા અને દુઃખી પણ થતા હતા. આયુષ્ય વિશે વિચારે તો દુઃખી પણ થઈ જતા. તે બાળક ધીરે ધીરે મોટો થવા લાગ્યો. બ્રાહ્મણ સાથે સાથે બ્રાહ્મણનું દુઃખ પણ મોટું હતું. જ્યારે એ બાળક ચાર વર્ષનો થયો તો બ્રાહ્મણે વિચાર્યું કે બાળકની આયુ વધારવા માટે કોઈ સંતને પૂછવું જોઈએ. બ્રાહ્મણે બાળકને એક સંત પાસે લઈ ગયા. સંત બોલ્યા, કે જો આ બાળકને કોઈ સિદ્ધ મહાત્માનો આશીર્વાદ મળી જાય તો તેની આયુષ્ય વધી શકે છે. બ્રાહ્મણે પૂછ્યું, મહારાજ, આવા સિદ્ધ મહાત્મા મને ક્યાં મળશે? સંત બોલ્યા, આમ શોધીશ તો તને સિદ્ધ મહાત્મા ક્યારેય નહીં મળે. માટે તું બધાને સંતને સિદ્ધ માનવાનું શરૂ કરી દે અને આ બાળકને બધાના જ આશીર્વાદ અપાવ. સંતની વાત માનીને તે બ્રાહ્મણ એના બાળકને ગંગા ઘાટ પર લઈ ગયા અને ત્યાં એક ઝૂંપડી બનાવીને બાળક સાથે નિવાસ કરવા લાગ્યા. ગંગા ઘાટ પર અનેક મહાત્મા પ્રતિદિન ગંગા સ્નાન કરવા આવતા. બ્રાહ્મણ તેના પુત્રને કહે કે તેને અહીં જેટલા પણ મહાત્મા દેખાય તેને સાષ્ટાંગ પ્રણામ કરીને આશીર્વાદ લે. તે બાળક ઘાટ પર આવનાર બધા જ મહાત્માને, સ્ત્રી પુરુષ બધાને જ સાષ્ટાંગ પ્રણામ કરીને આશીર્વાદ લેવા લાગ્યો. હવે આ બાળકનો રોજનો નિયમ હતો, એ આખો દિવસ ગંગા ઘાટ પર આવનારા બધા જ લોકોને સાષ્ટાંગ પ્રણામ કરે અને તેનો આશીર્વાદ લે અને બધા જ લોકો તેને હૃદયથી, દિલથી આશીર્વાદ આપે. આવી રીતે તેનું પાંચમું વર્ષ લગભગ પૂરું જ થવાનું હતું. જ્યારે બાળકની ઉંમરમાં માત્ર ને માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા તો સંયોગવશ ત્યાં સાત ઋષિ એટલે કે સપ્ત ઋષિઓ આવ્યા. બાળકે બધાને સાષ્ટાંગ પ્રણામ કર્યા. બધા જ સપ્ત ઋષિ બાળકને ચિરંજીવી ભવનો આશીર્વાદ આપ્યો અને આ જોઈને તે બાળકના પિતાની આંખમાં આંસુ આવી ગયા. તેના પિતા બોલ્યા, મહારાજ, તમે સપ્ત ઋષિઓએ આ બાળકને ચિરંજીવીનો આશીર્વાદ આપ્યો છે, પરંતુ આ બાળકની આયુ તો માત્ર ત્રણ દિવસની જ બાકી છે. સપ્ત ઋષિઓએ પૂછ્યું કે બ્રાહ્મણદેવ, તમને કેવી રીતે ખબર કે આ બાળકની આયુષ્ય માત્ર ત્રણ દિવસની જ બચી છે? બ્રાહ્મણ બોલ્યા, આ બાળક દેવતાના આશીર્વાદથી જન્મ્યો છે. તેમણે આની આયુ માત્ર પાંચ વર્ષ આપી છે, જે આગળની ત્રણ દિવસમાં પૂરી થશે. ત્રણ દિવસ માત્ર બાકી છે. ઋષિઓએ પૂછ્યું કે એ દેવતાનું નામ કહો. બ્રાહ્મણ બોલ્યા કે હું એ દેવતાનું નામ નહીં બતાવી શકું. હવે સપ્તઋષિ એકબીજા સામે જોવા લાગ્યા. એમણે વિચાર્યું કે હવે તો આપણે આશીર્વાદ આપણો આશીર્વાદ નિષ્ફળ થઈ જશે, આવું તો બિલકુલ ન થવું જોઈએ. બધા સપ્તઋષિઓએ એકબીજા સાથે નિર્ણય કરીને એ બ્રાહ્મણને કહ્યું કે તમે આ બાળકનું કલ્યાણ ઈચ્છો છો તો આ બાળકને અમને આપી દો. બ્રાહ્મણ બોલ્યા, સારું મહારાજ, જો કોઈ પણ રીતે આ બાળકની ઉંમર વધી શકે તો તમે આને લઈ જાઓ. બ્રાહ્મણે તેનું હૃદય કઠણ કરીને તેના બાળકને સપ્ત ઋષિને સોંપી દીધો. સપ્ત ઋષિ સાથે મોકલી દીધા. બીજા દિવસે સપ્ત ઋષિએ બાળકને લઈને બ્રહ્માજી પાસે ગયા. સપ્ત ઋષિએ બ્રહ્માજીને પ્રણામ કર્યા તો બ્રહ્માજી ચિરંજીવીનો આશીર્વાદ આપે છે. પછી એ બાળક પ્રણામ કર્યા તો બ્રહ્માજીએ બાળકને પણ ચિરંજીવી ભવનો આશીર્વાદ આપ્યો. તે સમયે બ્રહ્માજી તેના લેખન કાર્યમાં વ્યસ્ત હતા. બ્રહ્માજીના વચન સાંભળી ઋષિઓ હસ્યા અને વિચાર્યું કે હવે તો બ્રહ્માજીએ પણ આ આ બાળકને ચિરંજીવી થવાનો આશીર્વાદ આપ્યો છે. જો હવે આ બાળકને કંઈ પણ થશે તો બ્રહ્માજીનો આશીર્વાદ ખોટો પડશે. બ્રહ્માજીએ સપ્ત ઋષિઓને હસવાનું કારણ પૂછ્યું તો સપ્તઋષિ બોલ્યા કે પ્રભુ, જો આ બાળકને તમે ચિરંજીવી થવાનો આશીર્વાદ આપ્યો છે, એ બાળકની પાસે માત્ર બે દિવસ આયુ વધી છે. હવે તો બ્રહ્માજી પણ મૂંઝવણમાં પડી ગયા અને બોલ્યા કે તમે આ બાળકને મારી પાસે કેમ લઈ આવ્યા છો? સપ્તઋષિ બોલ્યા, પ્રભુ, અમે પણ કાલે આવી રીતે ચિરંજીવીનો આશીર્વાદ આપીને મૂંઝવણમાં પડ્યા હતા, માટે આજે અમે તમારો આશીર્વાદ ફળે એવો કોઈ ઉપાય સૂજો સુઝાવો, માટે આ બાળકને અમે તમારા આશીર્વાદ આપવા માટે અહીં લાવ્યા છીએ. તમારો આશીર્વાદ અમે એને અપાવ્યો છે, હવે તમે જાણો અને તમારો આશીર્વાદ જાણે. હવે અમે તો મુક્ત થયા. હવે બ્રહ્માજીએ થોડીવાર વિચાર કર્યો, પછી એમણે વિચાર્યું કે આ બાળકનું ભાગ્ય તો હવે શિવજી જ બદલી શકે. બ્રહ્માજી સપ્તઋષિને કહે છે કે તમે આ બાળકને અહીં મારી પાસે રહેવા દો. હવે બીજા દિવસે બ્રહ્માજીએ બાળકને ભગવાન શંકર પાસે લઈ ગયા. બ્રહ્માજીએ ભગવાન શિવને પ્રણામ કર્યા અને ભગવાન શિવ બ્રહ્માજીને આશીર્વાદ આપે છે. પછી એ બાળક શિવજીને સાષ્ટાંગ પ્રણામ કરે છે. હવે ભગવાન શિવ તો તેમની ધ્યાન મુદ્રામાં લીન હતા. તેમણે એ બાળક પર ધ્યાન ન આપ્યું અને તે બોલી ગયા, ચિરંજીવી ભવ. આ સાંભળી બ્રહ્માજી પ્રસન્ન થઈ ગયા, કેમ કે હવે બ્રહ્માજીનો બધો જ ભાર ભગવાન ભોળાનાથ પર આવી ગયો. હવે ભગવાન શિવ બ્રહ્માજીને હસતા જોવે છે તો પૂછે છે, બ્રહ્માજી, શું વાત છે? બ્રહ્માજી બોલ્યા, ભગવાન, આ બાળકની આયુ માત્ર એક દિવસની વધી છે અને તમે એને ચિરંજીવી થવાનો આશીર્વાદ આપ્યો. ભગવાન શિવ બોલ્યા, આ કોનો બાળક છે? બ્રહ્માજી કહે છે, આ કાશીનો આ કાશીનો એક બ્રાહ્મણ છે, એનો બાળક છે, જેને તેમને પાંચ વર્ષની પુત્રનું તમે વરદાન આપ્યું હતું. ભગવાન શિવ હસ્યા અને કહે છે કે આ તો મારો વરદાન સ્વરૂપ આપેલ બાળક છે, મારા વરદાનનો જ આ બાળક છે. બ્રહ્માજી બોલ્યા, પ્રભુ, તમારા વરદાનથી ઉત્પન્ન થયેલ બાળક હવે તમારા જ શરણમાં છે, હવે તમે જ આની રક્ષા કરો. ભગવાન શિવ બોલ્યા, બ્રહ્માજી, તમે આ બાળકને અહીં જ છોડી દો અને તમે તમારા લોક પધારો. બ્રહ્માજી બાળકને શિવજી પાસે છોડીને ચાલ્યા ગયા. ભગવાન શિવે બાળકને કહ્યું, પુત્ર, તું બિલકુલ ડર નહીં. અહીં જે શિવલિંગ છે ત્યાં બેસીને ઓમ નમઃ શિવાયના જાપ કર અને શિવલિંગ પર બીલીપત્ર ચડાવ્યા કર. બાળક આવું જ કરે છે, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે, ધ્યાન મગ્ન થઈ ગયા. જેવી જ એ બાળકની આયુ પૂરી થવાનો સમય આવ્યો તે યમરાજા એ બાળક પાસે પ્રગટ થયા અને એ બાળકને તેના પાસમાં બાંધી લીધો. એનાથી એ બાળકનું ધ્યાન ભંગ થયું અને એ ગભરાઈ ગયો. શિવલિંગને બાથ ભરી લીધી અને જોર જોરથી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરે છે. શિવજી પ્રગટ થયા અને ત્રિશુલ લઈને યમરાજાની પાસ પર નાખીને પાસ તોડી નાખ્યું અને યમરાજાને હાથ જોડી યમરાજા તો હાથ જોડીને ઊભા રહી ગયા અને બોલ્યા, પ્રભુ, તમે શું કરી રહ્યા છો? હું તો તમારી જ આજ્ઞાનું પાલન કરું છું. તમે જ તો આ બાળકની આયુષ્ય પાંચ વર્ષની નિર્ધારિત કરી હતી અને હવે પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે. હું આના પ્રાણ લેવા આવ્યો છું. ભગવાન શિવ બોલ્યા કે આ બાળકની પાંચ વર્ષની આયુષ્ય તમે આપી છે કે મેં? યમરાજા બોલ્યા, પ્રભુ, તમે જ આપી છે ને. ભગવાન શિવ બોલ્યા, તો પછી આની ઉંમર પર તમારો હિસાબ કેવી રીતે ચાલે?
તમારો હિસાબ ચાલે કે મારો? યમરાજા બોલ્યા, ભગવાન, આયુષ્ય તમે આપી છે તો હિસાબ પણ તમારો ચાલે ને? પ્રભુ, હું તમારો હિસાબ સાંભળવા માંગુ છું. ભગવાન શિવ બોલ્યા, તો સાંભળો યમરાજા, ચાર લાખ બત્રીસ બત્રીસ હજાર વર્ષ એક કળયુગની અવધિ છે. આઠ લાખ ચોસઠ હજાર વર્ષ દ્વાપર યુગની અવધિ છે. બાર લાખ બાર લાખ નવ્વાણું હજાર વર્ષ ત્રેતા યુગની અવધિ છે અને સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ સતયુગની આયુષ્ય છે. આ બધા યુગની આયુને જોડીએ તો એક ચતુર્યુગ થાય. આમ સિત્યોતેર યુગનો એક મન્વંતર હોય. આમ ચૌદ મન્વંતરનો એક કલ્પ હોય. બ્રહ્માજીનો એક દિવસ બે કલ્પની બરાબર હોય છે. બ્રહ્માજીની આયુ સો વર્ષની જ હોય છે અને દસ બ્રહ્મા દસ દસ બ્રહ્માની આયુ બરાબર મારો એક દિવસ થાય છે. હવે આવા દિવસવાળા બાર મહિનાવાળો એક વર્ષ, આવા પાંચ વર્ષની આયુ હું આ બાળકને પ્રદાન કરું છું. યમરાજા તો હાથ જોડી ગયા અને બોલ્યા, પ્રભુ, તમારા એક દિવસમાં દસ બ્રહ્માજી બદલી જાય છે તો મારા જેવા યમરાજની કિંમત જ શું? આ બાળક તો અમર થઈ ગયો. આમ કહીને યમરાજા ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પ્રિય ભક્તો, એ બાળક આગળ જઈને માર્કંડેય ઋષિના નામથી પ્રસિદ્ધ થયા. માર્કંડેય ઋષિ એવા ઋષિ છે જે કલ્પોના અંતમાં પણ તેમને નાશ નથી થતો. માર્કંડેય ઋષિને આ અમર વરદાન સપ્ત ઋષિના કારણે મળ્યું હતું. તેમણે તેના બાળપણમાં એક વર્ષ એક વર્ષ સુધી બધા જ સંતોને સાષ્ટાંગ પ્રણામ કરીને તેમના આશીર્વાદ લીધા હતા. તેના ફળ સ્વરૂપ તેને સપ્ત ઋષિનો આશીર્વાદ મળ્યો હતો. સપ્ત ઋષિના આશીર્વાદથી તેમને બ્રહ્માજીનો આશીર્વાદ મળ્યો. બ્રહ્માજીના આશીર્વાદ ફળ સ્વરૂપે તેને ભગવાન શિવનો આશીર્વાદ પ્રાપ્ત થયો અને તેમને અમૃતત્વનું વરદાન મળ્યું. માટે શાસ્ત્રોમાં સંતોના આશીર્વાદની બહુ મોટો મહિમા બતાવ્યો છે અને આ માર્કંડેય ઋષિ મુનિના કારણે મહાન મૃત્યુંજય મંત્રની ઉત્પત્તિ થઈ હતી. તો એક વાર બોલો મિત્રો પ્રેમથી, ઓમ નમઃ શિવાય, જય હો મહાકાલની, હર હર મહાદેવ. હવે આપણે સાંભળીશું ભગવાન શિવની એક અન્ય કથા. ઓમ નમઃ શિવાય. આ કથામાં નાના બાળક માટે ભગવાન શિવે ધારણ કર્યું હતું એક ભિક્ષુકનું રૂપ. તો પ્રિય ભક્તો, આ આપણે સાંભળીશું અતિશય દુર્લભ કથા. વિદર્ભ દેશમાં સત્યરાથ નામના એક રાજા હતા, જે ધર્મના કામમાં તત્પર અને સત્યશીલ અને મોટા મોટા શિવ ભક્તોને પ્રેમ કરનારા હતા. ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કરતા હતા. તેમનો ઘણો સમય સુખપૂર્વક વીત્યો અને ત્યાર પછી એક સમયે સર્વ દેશના રાજાઓએ એ રાજાની રાજધાની પર ચારે બાજુથી આક્રમણ કરીને ચારેય બાજુથી ઘેરી લીધું.
તથા શત્રુ રાજાઓ સાથે ભયંકર યુદ્ધ થયું. શત્રુઓ સાથે યુદ્ધ કરીને તેની મોટી ભારે સેના નષ્ટ થઈ ગઈ અને પછી દેવયોગથી એ રાજા પણ સાલુ રાજાના હાથે મરી ગયા. એ નરેશના માર્યા ગયા પછી મરવાથી બચી ગયેલા સૈનિકો મંત્રીઓ સહિત ડરના મારે ત્યાંથી ભાગી ગયા. એ સમયે વિદર્ભ રાજ સત્યરથની મહારાણી શત્રુઓથી ઘેરાયેલી હોવાથી રાત્રિના સમયે એના નગરમાંથી બહાર નીકળી ગઈ. રાણી ગર્ભવતી હતી માટે દુઃખી હતી, માટે તે ભગવાન શિવના ચરણોનું ચિંતન કરતા કરતા એ ધીરે ધીરે પૂર્વ દિશા તરફ બહુ દૂર ચાલી ગઈ. સવાર થતાં એ રાણી ભગવાન શંકરની દયાથી એ એક નિર્મળ સરોવર એણે જોયું. એ સમય સુધી તો બહુ મોટો એ રસ્તો કાપી ચૂકી હતી. સરોવરના તટ પર આવવાથી એ રાણી વૃક્ષની શીતળ છાયા નીચે બેસી ગઈ. ભાગ્યવશ એ નિર્જન સ્થાન પર વૃક્ષ નીચે રાણીએ ઉત્તમ ગુણોથી યુક્ત શુભ મુહૂર્તમાં એક શુભ દિવ્ય બાળકને જન્મ આપ્યો, જે બધા જ સુલક્ષણોથી સંપન્ન હતો. એ જનની મહારાણી મહારાણીને એ વખતે બહુ જોરમાં તરસ લાગી, ત્યારે એ પાણી પીવા માટે એ સરોવરમાં ઉતરી તો એટલામાં એક ભારે ગ્રાહ એટલે કે એક મગરમચ્છે એ રાણીનું ભોજન કરી દીધું. રાણીને ખાઈ ગયો એ મગર, એને ભોજન બનાવી લીધું રાણીને, તેને ખાઈ ગયો. હવે બાળક પેદા થતાની સાથે જ માતા પિતાથી વિહીન થઈ ગયો, એકદમ સુમસાન જગ્યામાં, અને ભૂખ તરસથી પીડાતો એ સરોવરના કિનારે જોર જોરથી રડવા લાગ્યો. એવામાં એ બાળક પર કૃપા કરી ભગવાન મહાદેવે, મહેશ્વરે, ભગવાન શિવ આવી ગયા અને એ બાળકની રક્ષા કરવા લાગ્યા, એટલે કે ભિક્ષુકનું રૂપ ધારણ કર્યું પ્રભુએ. એટલામાં એ જગ્યા પર એક બ્રાહ્મણી અકસ્માત રૂપે ત્યાં આવી ચડી અને એ વિધાતા એ વિધાતા વિધવા હતી, એ સ્ત્રી વિધવા હતી, ઘરે ઘરે ભિક્ષા માંગીને જીવન નિર્વાહ કરતી હતી. સંજોગવશ તે ત્યાં આવી પહોંચી. તેને એક વર્ષનું બાળક હતું, એના ખોળામાં લઈને તે તળાવના તટ પર આવી પહોંચી. ત્યાં બ્રાહ્મણીએ એક અનાથ બાળકને ત્યાં રમતો જોયો નિર્જન વનમાં. એ બાળકને જોઈ ને બ્રાહ્મણી બહુ આશ્ચર્ય પામી. એને મનમાં ને મનમાં વિચારવા લાગી કે આ શું બન્યું, આ કેવી વાત છે કે આ સમયે આ નિર્જન વનમાં એક નવજાત બાળક જેનું નાળ પણ નાળ હજી સુધી નથી કપાઈ અને જમીન પર પડેલું છે, તેની મા પણ નથી, પિતા પણ નથી, બીજું કોઈ સહાયક અહીં કોઈ દેખાતું પણ નથી. શું કારણ હશે? આ નવજાત બાળક કોનું હશે? અહીં કેવી રીતે આવ્યું છે? આને ઓળખવા માટે અહીં કોઈ નથી જેનાથી હું આના વિશે કંઈ પૂછી શકું. આને જોઈને તો મારા હૃદયમાં કરુણા ઉત્પન્ન થઈ છે. હું આ બાળકનું મારા પુત્રની જેમ પાલન પોષણ કરવા માંગુ છું, પરંતુ આના કુળ અને જાતિ, જન્મ જાતિની જાણ ન હોવાને કારણે તેને અડવાનું, સ્પર્શ કરવાનું સાહસ નથી થતું મારાથી. બ્રાહ્મણી આવી રીતે વિચાર કરે છે.
વિચાર કરી જ રહી હતી એ સમયે ભક્ત વત્સલ ભગવાન શિવે મોટી લીલા કરી. ભગવાને લીલા કરી કે એક સંન્યાસીનું રૂપ ધારણ કરી અહીં આવી પહોંચ્યા, જ્યાં એ બ્રાહ્મણી શંકામાં હતી અને યથાર્થ સાચી ઘટનાને જાણવા માંગતી હતી. શ્રેષ્ઠ ભિક્ષુકનું રૂપ ધારણ કરીને આવેલા કરુણાનિધિ શિવજીએ બ્રાહ્મણી સામે હસીને કહ્યું, હે બ્રાહ્મણી, તમારી ચિંતા, તમારો સંદેહ, શંકાને સ્થાન ન આપો. તમે ચિંતા ન કરો, આ બાળક પાવન પવિત્ર છે. તમે આને તમારા પુત્રની જેમ પ્રેમપૂર્વક આનું પાલન કરો. બ્રાહ્મણી બોલી, તમે બહુ ભાગ્યથી અહીં પધાર્યા છો, આમાં કોઈ શંકા નથી. હું તમારી આજ્ઞાથી આ બાળકનું મારા પુત્રની જેમ પાલન પોષણ કરીશ તથા હું વિશેષ રૂપથી એ જાણવા માંગુ છું કે આ વાસ્તવમાં બાળક કોણ છે, કોનો પુત્ર છે અને તમે કોણ છો જે આ સમયે અહીં પધાર્યા છો? ભિક્ષુકવર ભિક્ષુક શિવજી બોલ્યા, મારા મનમાં વારંવાર આ વાત ઊભી થાય છે. એ સ્ત્રી બોલી, એ ભિક્ષુક બનેલા ભગવાનને એ સ્ત્રી કહે છે કે મારા મનમાં વારંવાર એક શંકા, એક વાત ઊભી થાય છે કે તમે કરુણા સિંધુ શિવજી અને આ બાળક પૂર્વજન્મમાં તમારો ભક્ત રહ્યો છે.